બિહારમાં ભાજપની ભવ્ય જીતે મુન્દ્રા ભાજપમાં ઉજવણીનો માહોલ, ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કરાયો. બિહારમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીતની ખુશી સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. આ જીતની આનંદ લહેર મુન્દ્રા સુધી પહોંચી હતી, જ્યાં મુન્દ્રા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મુન્દ્રા ખાતે ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવીને જીતની વધાઈ આપવામાં આવી હતી. મુન્દ્રામાં ભારતીય જનતા પાર્ટીએ સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉજવણી કાર્યક્રમમાં પાર્ટીના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય ઉપસ્થિતોમાં ભોજરાજભાઈ ગઢવી, ડાયાલાલ ગોહિલ, નારણભાઈ સોંગરા, મેઘજી સોધમ, કરણ મહેતા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, હાર્દિકભાઈ ગણાત્રા, હેત આહિર અને શક્તિભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. ઉપરાંત મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી પણ ખાસ હાજર રહ્યા હતા. સ્થાનિક નેતાઓએ બિહારની જીતને ભાજપની નીતિઓ, વિકાસમુખી કાર્યક્રમો અને જન આધારની જીત તરીકે ગણાવી હતી. તેમણે જણાવ્યું કે આ વિજય દેશવ્યાપી રાજકીય પરિસ્થિતિમાં ભાજપની મજબૂત સ્થિતિને વધુ મજબૂત કરે છે. મુન્દ્રામાં કાર્યકરોએ ખુશીના નારા લગાવી પરસ્પર મીઠાઈ વહેંચીને આ ઐતિહાસિક જીતને ઉજવી હતી. મુન્દ્રામાં થયેલી આ ઉજવણી ભાજપના કાર્યકરોમાં એક નવી ઊર્જા અને ઉત્સાહ લાવી છે અને ભવિષ્યમાં વધુ મજબૂત રીતે સંગઠન કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે.
નમસ્કાર. આજે બિહારની જે આપણે ભવ્યથી ભવ્ય એનડીએની જે જીત જોઈ છે, ત્યારે આજે આપણા કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, ડબલ એન્જિનની સરકાર, નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ, સક્ષમ નેતૃત્વની આજે આ જીત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના વિકાસના કાર્યો જે દરેક રાજ્યમાં પ્રગતિના જે જોઈ અને આજે દરેક રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની હંમેશા જીત થઈ છે, એમાં બિહારની પણ આ જીતને ખૂબ ખૂબ વધામણીએ છીએ, વધામણી આપીએ છીએ. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ અભિનંદન, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ અભિનંદન, આદરણીય અમિતભાઈ શાહને ખૂબ અભિનંદન, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષને પણ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને બિહારની ચૂંટણીની આ જીત મુન્દ્રાની અંદર પણ મુન્દ્રા શહેર સંગઠન અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાની આખી ટીમ બધાએ સાથે મળી અને આજે ઉજવણી કરી છે. ત્યારે આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી જીતી છે એનો આનંદ બિહારમાં નહીં પણ માત્ર દરેકે દરેક રાજ્યોમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે ફરી એકવાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને શત શત વંદન અને ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
આજના બિહારના ઇલેક્શનના રિઝલ્ટમાં સંપૂર્ણપણે એનડીએ સરકારની, મોદી સાહેબની અને એનડીએ સરકારની બહુમતીથી આજે ભાજપે વિજય મેળવ્યો છે. એની ઉજવણીના ભાગરૂપે આજે મુન્દ્રા શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડી અને મીઠું મોં કરવામાં આવ્યું છે અને મુન્દ્રા નગરપાલિકાની ટીમ તેમજ મુન્દ્રા શહેર ભાજપની ટીમ બંને સાથે રહીને ઉજવણી કરવામાં આવી. અને આજે જોવા જઈએ તો બિહારનું ઇલેક્શન ન ભૂતો ન ભવિષ્ય અલગ જ રિઝલ્ટ બિહારની જનતાએ આપ્યું છે. પુનઃ જાતિવાદને તિલાંજલિ આપી અને માત્ર વિકાસને મત આપીને બિહારની જનતાએ મોદી સાહેબના હાથ મજબૂત કર્યા છે અને બિહારે વિશ્વાસને એક મત આપ્યો છે, પરિવારવાદને ભૂલી અને વિકાસને મત આપ્યો છે. ત્યારે ફિરસે મોદી સરકાર, પાછા મોદી સાહેબમાં મોદી હે તો સબ મુમકિન હે અને ભરોસાની ભાજપ સરકાર છે. ત્યારે આજે બિહારની જનતાનો અમે મુન્દ્રા શહેર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં સમગ્ર રાજ્યમાં પાછો ભગવો લહેરાશે એવી શુભેચ્છા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.